ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું છે કે જીટીયુ સિવિલ એન્જિનિયરિંગ સેમિસ્ટર 7નો પ્રશ્નપત્ર ગયા વર્ષનો જેમનો તેમ ફરી મૂકવામાં આવ્યો છે. ફક્ત તારીખ બદલી આ માત્ર બેદરકારી નથી, પરંતુ જીટીયુની પરીક્ષા વ્યવસ્થાપકમાં વ્યાપક ગેરરીતિ અને પારદર્શિતાના અભાવનું ગંભીર ઉદાહરણ છે. ગુજરાતના લાખો વિદ્યાર્થીઓ મહેનત કરે છે, સપના બનાવે છે, પરંતુ જીટીયુ કોપી પેસ્ટ કાર્યશૈલી તેમના ભવિષ્ય સાથે રમે છે. આવો મોટો ભૂલચૂકો શૈક્ષણિક સિસ્ટમ પરનો વિશ્વાસ હલાવી દે છે. કોંગ્રેસ સ્પષ્ટ માંગ કરે છે કે આ ઘટનાની સ્વતંત્ર તપાસ થાય.
રાજ્યની સૌથી મોટામાં મોટી ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, એમાં સેમેસ્ટર 7નું સિવિલ એન્જિનિયરિંગનું પેપર ગત વર્ષનું સીધે સીધું તારીખ બદલીને વિદ્યાર્થીની પરીક્ષામાં આપી દેવામાં આવ્યું. આનાથી મોટી ગંભીર બેદરકારી હોઈ ન શકે. વિદ્યાર્થીઓ માટે લાખો રૂપિયા પરીક્ષા ફી પેટે ઉઘરાવનાર જીટીયુના સત્તાધીશોને નવું પેપર આપવાની પણ તસ્દી નથી લેતા. મોટી મોટી વાતો કરે, નવા નવા કાર્યક્રમોની જાહેરાતો કરે, એ જીટીયુની પરીક્ષા પદ્ધતિ સામે અનેક વખત પ્રશ્નો ઊભા થયા છે, પારદર્શકતા સામે પણ પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે યુનિવર્સિટીનું મૂળભૂત કામ પ્રવેશ પરીક્ષા પરિણામ અને પદવી, જેમાં સૌથી મોટું પોલમપોલને ગોલમાલ ચાલી રહ્યા હોય, એ કેટલે અંશે વ્યાજબી છે? હજારો વિદ્યાર્થીઓ પોતે ઉજ્જવળ ભવિષ્ય માટે, ઇજનેર બનવા માટે એમના મા બાપો મોટી ફી ભરતા હોય અને બીજી બાજુ જીટીયુના સત્તાધીશો આવા લોલમ લોલ અને પોલમપોલ ચલાવતા હોય, કેટલે અંશે વ્યાજબી? આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે, મહેનત કરનાર વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરતા છે. હા, એ ચોક્કસ છે કે ખાનગી કોલેજોના સત્તાધીશોને ફાયદો થાય તેવા એક પછી એક નાટકો જીટીયુના સત્તાધીશો વારંવાર કરી રહ્યા છે. ખાનગી કોલેજોમાં અપૂરતા અધ્યાપકો અને આડેધડ ચાલતી ગોલમાલને ગેરરીતિઓના કારણે ટેકનિકલ એજ્યુકેશન મોટા પાયે ગુજરાતમાં નીચે જઈ રહ્યું છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના સત્તાધીશો કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે. તમે ફી ઉઘરાવવા માટે સમયસર ફી ન ભરનારના લોકોને પેનલ્ટી ફટકારો છો, તો આટલા મોટી પોલમપોલ માટે તમારી જવાબદારી ક્યારે નક્કી થશે? માત્ર તપાસના નાટક કરવાને બદલે હકીકતલક્ષી પગલાં ક્યારે ભરાશે? અને આટલા મોટી ગોલમાલ છેતરપિંડી ભવિષ્ય સાથે વિદ્યાર્થીઓના, એના માટે જવાબદારી ક્યારે સ્વીકારશો? એવો પ્રશ્ન અમે એટલા માટે પૂછી રહ્યા કારણ કે હજારો વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. જે ગુજરાતમાં વારંવાર પુલ તૂટે ત્યારે આ સિવિલ એન્જિનિયરો આ રીતે તૈયાર થશે તો શું થશે આપણું આવનારી દિવસોની અંદરનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં? આડેધડ રસ્તામાં ખાડા નહીં, ખાડામાં રસ્તા બની રહ્યા હોય ત્યારે આ સિવિલ એન્જિનિયરો જે બારોબાર આવી રીતે પાસ થવાના હોય તો કેટલા અંશે એ વ્યાજબી છે?
ચિરાગ સોની, Divyang News, Ahmedabad.